પણ કાંઈ વાંધો નહીં, ગરીબો માટે, નાના માણસો માટે, ખેડૂતો માટે, મજૂરો માટે, રત્ન કલાકારો માટે લડવા માટે જ આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા નીકળ્યા છે. ત્યારે અમે પણ એક જાહેરાત કરીએ છીએ કે આજ સાંજ સુધીમાં, આજે તારીખ 28/7/2025, આજ સાંજ સુધીમાં તંત્ર દ્વારા જો એ બેલા ઉઠાવવામાં નહીં આવે, એ બેનનો રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે, તો આવતીકાલે સવારે એ બેલા ત્યાંથી ભરી લેવામાં આવશે અને જે પણ કાયદા વ્યવસ્થાની કાયદો ખોરવાય એની તમામ જવાબદારી પોલીસ તંત્રની અને ભાજપની રહેશે. અમારે એ બેલા કાંઈ ઘરે નથી લઈ જવા કે અમારે અહીંયા હાલવા નથી જવું, પણ આ અન્યાય છે, અન્યાય સામે લડવું એ અમારો હક અને ફરજ છે. એટલે આવતીકાલ સવારે આ વસ્તુ ન થાય, આવતીકાલે સવારે બેલા ભરવા ન જવું પડે અને કારણ વગરનો કાયદો વ્યવસ્થા ન ખોરવાય તેની તંત્રએ કાળજી લેવી. માટે આજ સાંજ સુધીમાં એ બેલા સરકારી પ્રોપર્ટીમાં પડ્યા છે, સરકારી રોડ ઉપર પડ્યા છે, તો તંત્રને વિનંતી છે કે આજ સાંજ સુધીમાં એ બેલા ભરાઈ જવા જોઈએ, નહીતર આવતીકાલે સવારે 9 વાગ્યે વિશાળ હડમતિયા ખાતે જઈ અને એ બેલા ફેરવવા નથી, પણ એ બેલા હવે ભરી લેવા છે. જેને જે થાય એ કરી લેવાની છૂટ. હવે લડી લેવું છે, લડી લેવું છે અને લડી લેવું છે. આ ભ્રષ્ટ ભાજપ સાથે અને આ ભ્રષ્ટ તંત્ર સાથે હવે કોઈ લેવા દેવા નથી. માત્ર અને માત્ર ગરીબો સાથે ન્યાય કરવો, વંચિતો સાથે ન્યાય કરવો, આ જ અમારી ફરજ છે અને આ અમે નિભાવવાના.